સાહેબ, આજે ભાજપના જ બે નેતાઓએ ચૂંટણી ન લડવાની વાત કરી છે, રંજનબેન અને ભીખાજી ઠાકોરે.
હમ
એ બાબતે આપ શું કહેશો?
જો આ ભારતીય જનતા પાર્ટીના શિસ્તબદ્ધ કાર્યકર્તા નો આપણને ઉદાહરણ જોવા મળે છે તમને. ક્યાંક એક બે કાર્યકર્તા, નાના કાર્યકર્તા કે કોઈ પણ કાર્યકર્તા હોય, કોઈ નારાજગી, થોડી કોઈ વ્યક્તિગત નારાજગી વ્યક્ત કરી હોય તો રામચંદ્ર ભગવાન માટે જે ટીકા ટિપ્પણી, ધોબી ટીકા ટિપ્પણી કરી હતી ને, રામચંદ્ર ભગવાને સીતા માતાનો ત્યાગ કરી દીધો હતો. આ પરંપરા તમે જો, આ ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવારની થોડીક પણ ટીકા ટિપ્પણી થઈ તો એને તરત જ રીઝા કહી દીધું કે પાર્ટી જે યોગ્ય બીજા ઉમેદવારને મૂકી શકે છે. આ ભારતીય જનતા પાર્ટીના છબી છે આ પ્રકારની.
ઉપરથી સાહેબ સૂચના હોય એવું, આપ તો છ ટર્મથી સાંસદ રહ્યા છો, તો આપને શું લાગે છે, ઉપરથી પ્રદેશમાંથી કે રાષ્ટ્રીય કક્ષા?
ના ના, ઉપરથી ઉપરથી કોઈ સૂચના હોય, એમને પોતાને ખ્યાલ કે મને, હું પોતે પણ કોઈ મારા વધુ પડતો વિરોધ થાય ને પાર્ટી જો મને ના સ્વી પાર્ટીના કાર્યકર્તા મને જો ના સ્વીકારતા હોય તો હું પણ ખસી જઈ શકું છું. આ પાર્ટીની એક પરંપરા રહેલી છે અને કેટલાક શુભેચ્છક મિત્રો પાર્ટીના કોઈ વરિષ્ઠ લોકો બી કે કહી શકે છે, એટલે બીજા અન્ય હોઈ શકે છે કે એમાં તમે આ આ પગલું લેવું જોઈએ. અને હું કહું, હું સન્માન કરું છું રંજનબેન કે જે ઠાકોરજી ને સન્માન કરું છું કે તમે પાર્ટીમાં એક જબરજસ્ત એક પરંપરા ઊભી ઊભી કરી છે.
મનસુખભાઈ આવું કંઈક એમના સુધી એવી કંઈક વાત છે કે મનસુખભાઈ?
ના ના, એ આવી કોઈ બાબત હોતી નથી ને આવી બાબત ઊભી થાય તો એનું સોલ્યુશન હું લાવી દઉં છું.